આજ રોજ પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન સાથે તંગીલી વચ્ચે આજે દરેક શહેરોમાં મોકલી યોજવામાં આવનાર છે, જેમાં નાગરિકોને યુદ્ધની સ્થિતિમાં પોતાનો બચાવ કેવી રીતે કરવો તે માટેની તાલીમ આપવા અને સાયરન વાગે તો કેવી રીતે રહેવું તેને સમજણ માટે આજરોજ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમારની સૂચના મુજબ શહેરના દરેક પોલીસ સ્ટેશનમાં એક અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને આજરોજ સીટી પોલીસ સ્ટેશન ખાતે એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં વિસ્તારના આગેવાનો તો મિત્રો અને વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જી સર, આજની મિટિંગમાં શું સૂચનાઓ આપવામાં આવી અને કયા હેતુથી રાખવામાં આવી?
આજરોજ પોલીસ કમિશનર સાહેબશ્રીના સૂચના મુજબ અને સરકારશ્રી દ્વારા મોકડ્રીલનું તથા બ્લેકઆઉટનું આયોજન કરેલ હોય, જે બાબતે સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો, એફઓપી અને શાંતિ સમિતિના સભ્યોને બોલાવી આ બાબતે અવગત કરેલ છે અને તેઓ પણ વિસ્તારમાં જઈ બીજા રહીશોને આ મોકડ્રીલ અને બ્લેકઆઉટ બાબતે અવગત કરે તે બાબતે જરૂરી સૂચના આપવામાં આવે છે.
તો આજની મિટિંગમાં શું સૂચનાઓ આપવામાં આવી અને કયા હેતુથી રાખવામાં આવી હતી?
આપની ચેનલ દ્વારા જણાવવામાં આવે છે કે વડોદરા પોલીસ કમિશનર શ્રી તરફથી મોકડ્રીલ યોજવામાં આવી છે અને એ બાબત સર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચૌહાણ સાહેબે વિસ્તારના નાગરિકોને અહીંયા બોલાયા છે અને બધા હાજર થઈને મોકડ્રીલ શું છે અને મોકડ્રીલ કેવું છે એ માટેની સમજ આપી છે. અને હું મારા શહેરના ભાઈ બહેનોને નમ્ર વિનંતી કરીશ કે જો સાંજે સાયરન વાગે તો આપણા ઘરની લાઇટો બંધ કરી દેવાની. આપણે વાહન પર હોઈએ તો વાહન, સ્કૂટર કે કાર એને એક સાઈડમાં મૂકીને લાઇટો બંધ કરી દેવાની અને પછી થોડી વાર જોવાની. ત્યાર પછી બીજો સાયરન વાગે ત્યારે લાઇટો ચાલુ કરવી અને આપણો વ્યવહાર ચાલુ, સિટીનો વ્યવહાર ચાલુ કરવો, એ સિટી પોલીસ સ્ટેશનથી સમજાવવામાં આવ્યું છે.
આજની મિટિંગમાં શું યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો?
આજની મિટિંગમાં સિટી પોલીસ સ્ટેશન પીઆઈ ચૌહાણ સાહેબ દ્વારા મિટિંગ લેવામાં આવી શાંતિ સમિતિની. તેમાં ખાસ સૂચના આપવામાં આવી કે આજે મોકડ્રીલનો જે કાર્યક્રમ છે 7:30થી 8 વાગ્યા સુધી, જે પહેલું સાયરન વાગે એટલે લાઇટો ઓફ કરી દેવાની, બીજું સાયરન વાગે એટલે લાઇટો ચાલુ કરી દેવાનું. એના માટે હું તમામ શહેરના રહેવાસીઓને વિનંતી કરું છું કે આ સૂચનાનું ચુસ્ત ચુસ્ત પાલન કરે ને અમલ કરે. બસ એ મારી.